અને અત્યારે અમે લોકો થોડાક આડાઅવડા રસ્તામાં ફસાઈ ગયા છીએ અને આ રસ્તો બહુ ખરાબ છે, એટલે આ રસ્તે તો આવવું જ નહીં. અને અહીંયા આપણી લીંબુ સિકંજી આવી ગઈ છે. ચીયર્સ બધા. હા, બિલ્લા.
બિલ્લાનું ફળ છે.
ચીયર્સ. તો ગાઈઝ, અહીંયા જો અમે રામનગર પહોંચી ગયા હતા જીમ કોર્બેટ પાસે અને ત્યાંના છોલે લાવ્યા છે મામા.
જંગલ વિસ્તાર છે એકદમ.
તો ગાઈઝ, જો અત્યારે આપણે લોકો રિસોર્ટમાં ફાઇનલી પહોંચી ગયા છીએ અને અત્યારે પેકિંગ કરી લીધું છે અને અત્યારે આપણું welcome drink આવી ગયું છે, આ બધાએ લઈ લીધું છે. તો હવે આપણે રૂમ તરફ જઈએ છીએ અને રૂમની પહેલાં જતાં જતાં વ્યૂ આખો છે બતાવતી જાઉં તમને. જેમાં ચા કોફી બનાવવાની હોય ને એમાં મેગી બનાવી છે. ખાધા કેવા છે મામા?
બહુ મસ્ત. કુકીઝ તો હું ખાતો નથી, પણ બ્રેડ પકોડા બહુ જોરદાર છે.
બહુ જો બ્રેડ પકોડા નાસ્તામાં છે. જો અત્યારે આપણે ડિનર માટે આવી ગયા છીએ અને અહીંયા આ લોકો બધા જમવા બેસી ગયા છે. અહીંયા પાસ્તા છે. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અને આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અહીંયા. મસ્ત ગુડ મોર્નિંગ થઈ ગઈ છે આપણી. અને અત્યારે આપણે હવે નાસ્તા માટે જઈએ છીએ, બાજુ રૂમમાં જઈએ, મામીને લોકો શું કરે છે. અને કાલ રાત્રે વ્લોગનો એન્ડ મીતે કર્યો હતો, તમે જોયું એમ કે મારી તબિયત સારી નહોતી, હું સૂઈ ગઈ હતી વહેલા. અને અત્યારે આપણે હવે મામીને ત્યાં જઈએ, શું કરે છે મામીને લોકો આપણે જોઈએ. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર, જય દ્વારકાધીશ.
જય ખોડ, જય દ્વારકાધીશ. અત્યારમાં જો બધા રેડી થઈ ગયા છે. અને તો ગાઈઝ, જો અત્યારે બધા આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ અને નાસ્તામાં જો અહીંયા દહીં, પૌવા, પૂરી સબ્જી, આલુ પરોઠા અને બધા અહીંયા બેસી ગયા છે. આજે આપણે નીચે નથી ગયા, અહીંયા જ મગાવી લીધું બધું, નહીં?
હા.
મામાને મોજ આવી ગઈ પૂરી સબ્જી ખાઈને. નકુલ, શું દૂધ, કોફી,
હા,
બટેકાનું શાક મસ્ત.
શું બટેકાનું શાક?
તમે ખાધું નહીં યાર? અરે ખાલી ચા હો.
તો ગાઈઝ, જો અમે હોટલથી ચેકઆઉટ કરી લીધું છે અને અમે લોકો નીકળી ગયા છીએ જીમ કોર્બેટ માટે. ઘણા બધા વ્યુઅર્સે મને કોમેન્ટ કરી હતી કે ત્યાં જજો, ત્યાં જજો. અમારે પહેલેથી બુક જ છે, જવાનું જ છે. અને thank you, તમે લોકોએ અમને સજેશન આપ્યું. હજી પણ સજેશન આપજો કે અમે બીજે ક્યાં ક્યાં જઈએ. અમે લોકો હરિદ્વાર, ઋષિકેશને એમ તો જવાના જ છીએ, પણ બીજે ક્યાં ક્યાં જઈએ તમે લોકો સજેસ્ટ કરજો. હજી અમે 5-6 દિવસ ફરવાના છીએ હરિદ્વાર, ઋષિકેશ, મથુરા, વૃંદાવન એ સાઈડ. તો તમે કહેજો કે ત્યાં બીજું શું ફરવાનું છે. અને અત્યારે અમે લોકો નીકળ્યા છીએ જીમ કોર્બેટ માટે. અને મામા છે ને રસ્તો અવળો લઈને આવી ગયા છે. મામા મતલબ કે જે એ ગૂગલ મેપથી આવતા હતા.
મેપ, ગૂગલ મેપ.
શું થયું મામા?
ગૂગલ મેપમાં જે રસ્તો હતો એ રસ્તે રસ્તે આપણે આયા અને એકચ્યુઅલીમાં બહુ ખરાબ રસ્તો છે આ.
હા, હા,
તો ક્યારે ગૂગલ મેપ ઉપર બહુ વધારે પડતો ભરોસો ન કરવો અને લોકલ પબ્લિકને એક વખત પૂછવું કે એક્ઝેક્ટલી કઈ રીતે એકચ્યુઅલી જઈ શકાય છે.
ન કરવો. પૂછ્યું. બહુ ગૂગલ ઉપર વિશ્વાસ ના કરાય, એકચ્યુઅલીમાં પૂછી લેવાય કોકને, શરમ ના રખાય, પૂછવામાં
હા, એકચ્યુઅલીમાં પૂછી લેવાય.
ગૂગલ આપણને ઊંધું બહાર જો કેરીઓ છે બહુ બધી.
શરમ ના.
આપણા ફાર્મ હાઉસ પેલામાં હતી, રિસોર્ટમાં કેરીઓ તો.
અને પૂછવામાં જરાય એટલે જરાય હિચકિચાહટ ના, હા, સંકોચ નહીં કરવો, પૂછી જ લેવાનું.
સંકોચ નહીં રાખવાનો, પૂછી જ લેવાનું.
અને અત્યારે અમે લોકો થોડાક આડાઅવડા રસ્તામાં ફસાઈ ગયા છીએ અને આ રસ્તો બહુ ખરાબ છે, એટલે આ રસ્તે તો આવવું જ નહીં.
બતા.
આ રસ્તો જો ગાડી ચલાવવાના લાયક છે જ નહીં, એટલે આ રસ્તે આવવું જ નહીં. થોડોક વ્યવસ્થિત રસ્તો છે બીજો, તો ત્યાંથી જ આવવું અને એ બી બે જણાને પૂછવું. અમે લોકોએ થોડો ગૂગલ ઉપર વિશ્વાસ કરી લીધો હતો, પણ તમે જરાય ના કરતા.
હવે નહીં કરીએ.
અને ના, એવું નથી, ગૂગલ મેપ બહુ બધી જગ્યાએ સારો એવો સાથ આપે છે, પણ અમુક જગ્યાએ
હવે આમ વળવાના હવે.
નહીં નહીં, એવું હોય એ રસ્તો સારો હોય ને તો જ જવાનું, બાકી નહીં જવાનું.
લોકલ એને બી ના આઈડિયા હોય, એટલે આપણે બહુ મોબાઈલ પર ટ્રસ્ટ ના કરવો અને બે ત્રણ જણાને લોકલને પૂછી લેવું. અમે હવે આગળ પૂછીએ.
હા.
ગાડી બહુ ખરાબ રસ્તો છે.
બતાવવા નહીં.
હા હા,
હા મમ્મી, આ રહી લે.
અરે આપો.
એ આ લોકો કઈ ખવડાવે.
વાહ, એ લઈને જ આવ્યા હોય બિચારા.
આવી કીધું ફટાફટ.
જો અત્યારે આપણે રસ્તામાં ઊભા રહી ગયા છીએ લીંબુ શરબત પીવા માટે, અને અહીંયા જો આ લોકો બધા બેસી ગયા ને આજ મોજ આવે.
અને વિશાલભાઈએ બિલ્લાનું જ્યુસ પીધું છે વિશાલભાઈએ.
અને અમે આજે યલો ડે રાખ્યો હતો, બટ અમે રિસોર્ટ પર જઈને ચેન્જ કરી લઈશું, કેમ કે અમે જંગલમાં જઈએ ત્યારે અમારે યલોમાં કપડામાં ફોટા પાડવાના, જંગલમાં આ કપડામાં ફોટા પડાવવાના હતા, એટલે હવે અમે આ બધા ચેન્જ કરી લઈશું. બાકી કેવા લાગે છે કોમેન્ટ કરીને કહેજો. નહીં, આ બધા યલો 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 કેવા લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને અત્યારે આપણું લીંબુ શરબત અહીંયા બને છે અને લીંબુ શરબત શિકંજી આવે એટલે આપણે પીએ અને મસ્ત ઠંડી ઠંડી મોજ લઈએ. તો ગાઈસ, જો અત્યારે આપણા બધા પાસે લીંબુ શિકંજી આવી ગઈ છે અને આ ભાઈએ પહેલે શેનું જ્યુસ પીધું?
બાય. બિલ્લાનું બિલ્લાનું.
બિલ્લા.
બિલ્લાનું જ્યુસ આપણે પી લીધું છે અને અહીંયા આપણી લીંબુ શિકંજી આવી ગઈ છે. ચીયર્સ બધા.
આર્યા બિલ્લા.
હા, બિલ્લા,
બિલ્લાનું ફળ છે.
કાઢવાનું નહીં.
ચીયર્સ.
યસ.
જો અમિતભાઈ
અને બધાએ પી લીધું છે, હવે શિકંજી પીએ.
તારું પડ્યું લે.
મસ્ત છે.
લેવી સા.
તો ગાઈઝ, અહીંયા જો અમે રામનગર પહોંચી ગયા હતા જીમ કોર્બેટ પાસે અને ત્યાંના છોલે લાવ્યા છે મામા, છોલે ચાટ,
ભાઈ, લેતો હું બીજા બે.
વટાણા ચાટ છે, છોલે છે.
બહુ મસ્ત છે, ખાલી ચાટ તો
હા, તમારા માટે લઈ લો, અમારા માટે અમે ખાઈ લીધા આમાં.
દેવો પણ આ પતંગ ભાઈ વિચારીએ.
જો અત્યારે આપણે લોકો આપણા રિસોર્ટ પહોંચવાના 1 કિલોમીટર દૂર છે. થોડોક રસ્તો આવો છે, થોડોક એટલે બહુ જ ખરાબ છે, જંગલમાં છે.
જંગલમાં છે એટલે.
જીમ કોર્બેટના જંગલમાં આપણે લોકોએ રિસોર્ટ બુક કર્યો છે અને રસ્તો કંઈક ફૂલ એડવેન્ચરિંગ છે રસ્તો. તો આ આપણું નથી, આપણે હજી આગળ છે રિસોર્ટ. રસ્તો ફૂલ એટલે ફૂલ જંગલમાં અને એકદમ શાંત એટલે એકદમ શાંત વાતાવરણ છે. તો ગાઈસ, જો આપણે આપણા રિસોર્ટ જોડે પહોંચવા આવ્યા છીએ. મામા કહેશે બધું આગળ.
આપણો રિસોર્ટ છે આ એકોન અને જંગલ વિસ્તાર છે એકદમ.
એક્રોન હાઈડવે, એકદમ સુમસાન જગ્યા ઉપર છે, એકદમ હાઈડ એન્ડ ઓલું કે ને હાઈડ એન્ડ રિસોર્ટ છે.
જે આપણે જોઈતું હતું એક્ઝેક્ટ નેચર વાઇઝ પ્રોપર્ટી, તો એવું જ છે આ. આપણે લગભગ બધી પ્રોપર્ટી એવી નેચર વાઇઝ જ લીધેલી છે. ભીમતાલ, નૈનીતાલ અને જીમ કોર્બેટ બધામાં નેચરવાળી જ પ્રોપર્ટી લીધી છે. સિટીમાં તો રોજ રહીએ જ છીએ, સિટીથી દૂર તો રો રિસોર્ટ, વાવ.
સીધા ને
હા, સીધા સીધા.
આપણે તો આગળ છે.
આ રહ્યું આપણો રિસોર્ટ છે આ.
રિસોર્ટનો ગેટ છે, ગેટ,
બહુ ખરાબ રસ્તો છે, એ તો હોય, જગ્યા સારી જ છે.
પણ જગ્યા બહુ જોરદાર હશે.
જોઈ લઈએ છીએ આપણે હવે.
આગળ જઈને બતાવીએ તમને. આપણો ગેટ આવ્યો.
On please.
ઘણી ગાડીઓ છે લે એ.
On on. Guys, અત્યારે
આપણે આવી ગયા છીએ આપણા રિસોર્ટમાં અને બહુ બધી ગાડીઓ છે. ઓહો હો, આપણને એવું હતું કે આપણા સિવાય કોઈ નહીં હોય, પણ અહીંયા તો બહુ બધા જણા છે ભાઈ.
રિસોર્ટ બી એવો જોરદાર છે.
રિસોર્ટ પણ બહુ જબરદસ્ત છે.
તો ગાઈસ, જો અત્યારે આપણે લોકો રિસોર્ટમાં ફાઇનલી પહોંચી ગયા છીએ અને ત્યાં બતકોને એવું છે, હમણાં બતાવીએ. પહેલાં અંદર રિસોર્ટમાં એન્ટ્રી કરીએ, ચેક ઇન કરીએ અંદર, નહીં? હા, ફાઇનલી પહોંચી ગયા છીએ. રસ્તો બહુ એડવેન્ચરિક હતો, પણ હવે અંદર જઈએ છીએ. Yellow yellow.
કરી રહ્યા છીએ.
Welcome to Akron Hide Resort. અને એન્ટ્રી કરીએ છીએ આપણે. અહીંયા આવો મામી, અહીંયા. મિરરમાં આપણે લુક બતાવી. બધાનો યલો યલો લુક છે. જો, મારો ને મામીનો સેમ પીચ મસ્ત લાગે છે ને? મિરરમાં જોઈ શકતા હશો અમારો બેકનો વ્યૂ.
કોમેન્ટ કરજો.
જોઈને
હા, મસ્ત લાગે.
ચેકિંગ કરીએ છીએ. હવે ચેકિંગ કરી લીધું છે અને અત્યારે આપણું welcome drink આવી ગયું છે. આ બધાએ લઈ લીધું છે. મસ્ત છે. ચિયર્સ.
મસ્ત છે.
ભાભી.
નૈનીતાલ સોનમાર્ગ.
તો હવે આપણે રૂમ તરફ જઈએ છીએ અને રૂમની પહેલાં જતાં જતાં વ્યૂ આખો છે બતાવતી જાઉં તમને. વ્યૂ જોરદાર છે. બધા જાય છે રૂમ તરફ. અહીંયા બેસવાનું બી બહુ મસ્ત છે. સ્વિમિંગ જોડે સ્વિમિંગ સારું છે. અહીંયા નાઈશું, આજે જ નહીં લઈશું અને અભી હાલ નહીં લઈશું.
આજ જ નહીં તડકો હે ને.
જઈને નાઇટ ડ્રેસ જ પહેરીએ અને
શું છે?
કલર ચેન્જ કરે છે, કલર ચેન્જ કરે, આમ કલર ચેન્જ કરે એવું હોય. જો મોર છે.
પેલું હશે કાચિંડો.
હા, કાચિંડો, કાચિંડો.
ચલો, અહીંયા ધ્યાન રાખવાનું કેમ કે આ જંગલ છે, કઈ બી નીકળી શકે. સ્વિમિંગ મસ્ત છે. આપણે
હા, નાના છોકરાનું અલગ હે. જો, એમાં ને એમાં ભાગમાં ને ભાગમાં જ છે.
સ્વિમિંગમાં જવા માટે હમણાં રેડી થઈ જઈએ અને પછી હા, અને મસ્ત આપણો લુક છે એ વીખી નાખીએ, પછી પાછા રેડી થઈશું.
નાઇટ ડ્રેસ પહેરી.
અત્યારે સ્વિમિંગ માટે રેડી થઈ જઈએ, પછી મસ્ત રેડી થઈને ફોટોશૂટ કરશું. બહુ ફાઇન જગ્યા છે. આપણી જગ્યા પેલું છે. હા, આપણું આખું ભેગું જ છે. ઉપર નીચે, ઉપર નીચેનો રૂમ છે. એટલે એ એમ કહેતો હતો કે તમે 7B લેજો ઉપરનો રૂમ. નજીક જ છે સ્વિમિંગ પુલથી. આ આપણો આખો વિલા છે, આ આપણું પર્સનલ છે અને મામા અહીંયા છે.
કેવું છે નકુલ, કહી દે સીધું વાત.
નકુલ, કેવું છે?
બહુ પ્રાઇવેટ એન્ડ બહુ મસ્ત.
બહુ પ્રાઇવેટ. અને અહીંયા આપણા હિંચકા બી છે પર્સનલ. નકુલ હિંચકા ખાય છે. અને હવે આપણે લોકો અંદર જઈએ, કેવું છે જોઈએ. અંદરનો વ્યૂ બી મસ્ત વ્યૂ છે અને રૂમ મસ્ત છે. મામા એમ કહેતા હતા કે એક નાઇટ વધારવાનું મન થઈ ગયું છે.
તમે ઉપર જતા રહો, એક કામ કરો ને, વિશાલ અહીંયા હોઈ જશે, હું ત્યાં હોઈ જઈશ.
મામાને એક નાઇટ વધારવાનું મન થઈ ગયું રૂમ ને એવું જોઈ.
ઉપર જોતા હે, ચલો જોતા હે.
एक वो उसकी चाबी.
ऊपर भी हम देख के आते हैं कैसा है।
ચલો ભાઈ.
કેવું છે રૂમ વિશાલ?
જોરદાર.
જોરદાર.
હવે તો 15 દિવસ અહીંયા
15 દિવસ આવું આને. इससे यहाँ से વ્યૂ જોરદાર आता है. વાવ,
પીછે કા તો કોઈ નહીં.
અહીંયા આ ખુલશે, આ ખોલો.
यहाँ से ऊपर जा सकते हैं टेरेस पे? टेरेस
नहीं।
અરે અહીંયા આખો વ્યૂ આવી ગયો. વાવ,
ओके भैया।
મસ્ત વ્યૂ છે આપણો, મસ્ત રૂમ છે.
इवनिंग टाइम पे आपके पीकॉक वगैरह आते हैं इस साइड पे।
हाँ,
ये रूम की आपकी?
જો અમે લોકોએ કપડાને એવું ચેન્જ કરી લીધું છે અત્યારે, અને હવે મેં કરી લીધા, મામીના બાકી છે. અને હું હવે નાવા જવું છે એટલે. અને યલો કપડાં જો કે અમારે છે ને જ્યારે જીપ સફારી કરવાની છે ને ત્યારે પહેરવાના છે, એટલે અમે ત્યારે પહેરશું. અત્યારે હવે પાછા રેડી થઈ જશું. અને મામી અહીંયા જેમાં ચા કોફી બનાવવાની હોય ને એમાં મેગી બનાવી છે. અમે મેગીના પેકેટ લઈને આવ્યા હતા અને અહીંયા આપણી મેગી બનીને રેડી છે. સોલ્ટ વોલ્ટ કમ્પ્લીટ છે
પડીકા હતા એ નાખી દીધા છે.
બધા?
આના જે આ પેકેટમાં જે હતું એટલું મેં બનાવી દીધું છે.
ઓકે, તો ચલો આપણે જોઈ લઈએ મેગી કેવી બની છે.
ઓય મમ્મી, મેગી બની. મમ્મી,
મેગી બની ગઈ છે અહીંયા અને મસ્ત આ લોકોએ કપ મેગી
કપ મેગી કહેવાય અહીંયા. કપ મેગી કહેવાય. બહુ મસ્ત બની છે, બહુ મસ્ત બની છે.
બહુ મસ્ત છે ને. ઓકે, નકુલ કેવી બની મેગી?
હજી ટેસ્ટ જ નહીં કરી, પણ સુગંધ હારી આવે એટલે મસ્ત થઈ ગયું.
ઓકે, મસ્ત છે. મેં પણ ટેસ્ટ કરી, બહુ જોરદાર છે. જો અત્યારે આપણે લોકો મસ્ત નાહવા માટે આવી ગયા છીએ. આપણો પ્રાઇવેટ સ્વિમિંગ પુલ છે અહીંયા અને આપણે લોકો અહીંયા નાહવા આવી ગયા છીએ. અને અહીંયા નકુલ ક્યાં ગયો? તો નકુલ આમ ફરે છે અને અહીંયા બતક બોલ બોલ કરે છે. બતકનો અવાજ તમને આવતો હશે. અને અહીંયા હવે સ્વિમિંગ પુલ બનાવવા માટે મામી પણ આવી ગયા છે. મસ્ત સ્વિમિંગ પુલ છે. થોડોક તડકો છે પણ જોઈએ હવે જોઈએ.
જા નકુલ ના હતું.
મોટામાં જવું એક વખત.
ના નામ જાને મોટા વાળી.
નકુલ અહીંયા જાય છે તરવા માટે.
તર જો વિડીયો ઉતારે કીધું બાપા.
જો ઓલો તરે છે અહીંયા મસ્ત.
માથું બહાર રાખીને તર.
જો ગાઈઝ, આ લોકો નાય છે અહીંયા. જો અત્યારે આપણે ફરીથી રેડી થઈ ગયા છીએ અને સ્વિમિંગ પુલમાં નાઈને મસ્ત મજાના, અને હવે આપણે લોકો ટી ટાઈમ માટે જઈએ છીએ. આપણી જોડે નકુલ છે. હાય નકુલ. ઓય, ટી શર્ટ એની જોરદાર લાગે પાછળથી. આ નવી લીધી. અને મામી પણ છે, મીત પણ છે આપણી જોડે.
એ જોજો લ્યા.
અને હવે આપણે જઈએ છીએ નાસ્તામાં. જોઈએ તો અહીંયા ટી ટાઈમ ચાલે છે અને નાસ્તો છે પકોડા અને કુકીઝ. મામાએ ખાધા. કેવા છે મામા કુકીઝ?
બહુ મસ્ત કુકીઝ તો હું ખાતો નથી, પણ બ્રેડ પકોડા બહુ જોરદાર છે.
બહુ જો બ્રેડ પકોડા જોરદાર છે વિશાલભાઈ. તો હવે આપણે પણ ચાખીએ, પછી હમણાં કહીએ. મીતને એ લોકો આવે છે, ચાખીને કહીએ આપણે. અને બહારનો વ્યૂ જુઓ તમે, ખાતા ખાતા વ્યૂ આવે, કેટલી મજા આવે. અહીંયા છે તારી જગ્યા, તારા પપ્પા જોડે.
ક્યાં જતો રે?
અહીંયા મામી આવી ગયા છે લઈને.
ચા પીવી છે?
હું મારી
ના, ચા પછી જોઈએ.
એ તારે
આવે પેરાગ્લાઇડિંગ
ઉપર જો, ઉપર.
પેલું બાંધેલું છે, એકલા સિંગલ ને કરાવે છે.
આ બધા આવતો રે ગાર્ડનમાં આવી ને.
પંખા વાળું સિંગલ નહીં, આગળ બિહાડે છે.
અત્યારે આપણે લોકો પુલ સાઈડ આવી ગયા છીએ. ગાઈસ, જો આ લોકો બધા હવે બહાર તો રિસોર્ટમાં બહુ મચ્છર ને એવું છે, એટલે હવે અહીંયા બેઠા છીએ બધા ભાઈ.
જીવડા ગઈ છે, મોટા મોટા જીવડા હે. પપ્પા એને બધાનું કેમ તો ધોઈ બદલ તારે એટલે.
હવે લૂડો બૂડો રમીએ, આવો મજા આવશે.
હા,
રમવું છે ને? રમવું છે ને?
તીન પત્તી, તીન પત્તી.
હા, બસ જીવડા.
આને જવા દે ને ઘડી.
તીન પત્તી ને
પત્તા હે આપણી જોડે.
અને આ ટી શર્ટ તારી મસ્ત છે.
પત્તા હે, ઉનો છે.
આપણે હરિદ્વાર જઈએ ને,
પત્તા છે, પત્તા પત્તા છે.
પત્તા કોણ લાવ્યું છે?
પત્તા છે ને.
છે ને પત્તા.
અમે લોકો લાયા હતા.
ગદ્દા ચોર રમીએ, ચલો એક એક ગેમ.
બધા ચોર. હા, હેડો.
તું ટી શર્ટ બદલતો હોય, મામાને લોકો બહાર કામ
બધા ચોર નહીં, તીન પત્તી.
તીન પત્તી રમવાની.
પતાવતા હોય. મને નહીં આવડતું.
અરે એ તો શીખવાડ લે ને, ચાર્જિંગમાં મૂકી દે.
આપણે ટી શર્ટ બધા થાય, પત્તા લેતા આવીએ છે.
પૈસાથી જ રમીએ ને હવે અહીંયા.
અહીંયા મૂકો.
ના આવે એવું બધું ના, એવું
શું ના,
હા, એક જ જણ
આપણે.
પૈસાથી, પૈસા
પૈસા કાઢે.
એ નહીં, પૈસા બધાને પાછા આપી દેવાના, પણ આ રમત માટે
એક જ જણ. હા,
હા.
ખાલી ગેમને ઇન્ટરેસ્ટિંગ બનાવવા માટે,
ઓકે, હા,
હા ભાઈ,
સમજ્યા?
બરોબર.
બધાને પૈસા પાછા આપી દેવાના એવું નહીં, પણ આપણે એક એક રૂપિયાનું ઇન્ટરેસ્ટિંગ કરવા
તો તોય રિમોટ આલ ને, મેં મેચ ચાલુ કરવી.
મને તો આવડતું નથી ગાઈઝ, એટલે હું તો જોઈશ.
માટે.
મિત રમશે, જોઈએ આપણે શું કરે છે.
તો ટીવીમાં
હારું.
જો અત્યારે આપણે ડિનર માટે આવી ગયા છીએ અને અહીંયા આ લોકોએ સૂપ લઈ લીધું છે.
બહુ જોરદાર હશે.
નહીં પીધા પહેલા પીધું.
પીધું શું એક ચમચી.
અને અહીંયા છે મિક્સ રાયતા, રાયતું હમણાં મિત ખોલશે. અહીંયા છે સલાડ અને અહીંયા છે પાલક પનીર.
પછી આ છે મિક્સ વેજ, પછી અહીંયા છે દાલ મખની, અહીંયા છે રાઈસ, આ રાઈસ છે, પેલો વેજ પુલાવ છે, અને આ
ના ના, અહીંયા છે.
આપણું છે, હા, રવા ફેરની. બધા જમવા બેસી ગયા છે. અહીંયા પાસ્તા છે, હવે બધા લોકો જમે છે. કેવું જમવાનું?
ટોપ ક્લાસ એકદમ.
અને આપણી ડીશમાં બી ખાવાનું છે. પાસ્તા ખાઈ જ નહીં, મશરૂમ જોરદાર ખાવાનું.
મશરૂમ.
જો અત્યારે આપણે જમી લીધું છે ને રાતનો વ્યૂ આવો છે, જો લાઇટિંગ ને બધું જમવાનું હતું. અને હવે આપણે અંદર જઈએ. તો ગાઈઝ જો આ બધો રાતનો વ્યૂ છે અંદરનો,
એ ઓલા લોકો કેમ ગયા?
મસ્ત સાંજનો વ્યૂ છે. આપણું ઘર બી હમણાં આવી જશે, આવી ગયું. અહીંયા ગાર્ડન છે મસ્ત.
વિશાલ નહીં ક્યાં બેઠા?
ક્યાં?
તું સાઈડ પર હે?
હા, એકલો એકલો. અંદર જતા રહેજો એવું કીધું મામા રિસેપ્શન.
ક્યાં છે? ગુડ. તો ગાઈઝ જો અત્યારે આપણે જમીને આવી ગયા છીએ અને જમીને આવ્યા પછી આપણે લોકો હવે સૂઈ જશું, કેમ કે સવારે આ લોકો યાર બહુ હેરાન કરે, આ લોકો બહુ મસ્તી કરે. બોલવા તો દો યાર, કેમ આમ હેરાન કરો છો? બે જણા બહુ મસ્તી કરે,
અમે કઈ કર્યું જ નહીં પણ.
અમે શું કર્યું?
મસ્તી કરો.
મને તો ઠંડી લાગે ને મેં કઈ પહેર્યું નહીં એટલે હું આમ ઓશીકું આમ રાખીને બેઠો હું.
હા, એસી જો 17 ઉપર કરી દીધી.
એ થોડીક વાર ગરમ હતી હવા એટલે ઠંડી કરવી પડે ને. તો હવે ગાઈઝ જો અત્યારે જમી લીધું છે ને હવે સુવાની તૈયારી કરીએ છીએ, કેમ કે કાલે સવારે 4 વાગે આપણે લોકોએ જવાનું છે બહાર. અને એ બી ક્યાં જવાનું છે? જીમ કોર્બેટમાં આવ્યા છીએ તો આપણે જંગલ સફારી માટે જવાના છીએ, અને એ બી સવારે 5 વાગે, એટલે 4 વાગે તો આપણે ઉઠવું જ પડે, કેમ કે આપણે પાછું રેડી બી થવાનું હોય ને યાર. એટલે હવે સવારમાં જવું પડશે. અને અત્યારે આપણે લોકો સૂઈ જઈએ, કેમ કે 10:30 જેવું થઈ ગયું છે અને હજી બી સૂતા નથી અમે લોકો. હવે આ લોકો બે જો હેરાન કરવાનું બંધ કરે ને સૂઈ જઈએ, મસ્તી કરે. અને હવે થોડી ઘણી વાતો કરીને પછી સૂઈ જશું. પછી આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. તો વ્લોગ ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, મારી તબિયત થોડી ખરાબ હતી અને તમે લોકોએ બધાએ કોમેન્ટ્સ કરી હતી, એના માટે thank you so much. મારું આટલું બધું ધ્યાન રાખવા માટે. આવીને આવો પ્રેમ કરતા રહેજો તમે લોકો અને આવો નવો સપોર્ટ પણ કરતા રહેજો. તો પ્લીઝ જેણે સબસ્ક્રાઈબ ના કર્યું હોય અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય.